તો ગુજરાતી લગ્ન પ્રસંગમાં હોય તેવો ક્રીમી અને ઉનાળાની સ્પેશિયલ મીઠાઈ યમ્મી અને ક્રીમી એવો મેંગો ડિલાઇટ બનાવીશ અને એની રેસીપી હું અહીંયા તમારી સાથે શેર કરીશ. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો તમે સ્કીપ કર્યા વગર મારા વિડીયોને જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો અને જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે બનાવીએ મેંગો ડિલાઇટ. તો સૌથી પહેલાં મેં અહીંયા ગેસ ઓન કરી અને આ રીતે કઢાઈ રાખી દીધી છે અને પાંચસો ગ્રામ મેં માપ પ્રમાણે દૂધ લઈ લીધું છે અને ફૂલ ફેટવાળું આપણે દૂધ લેવાનું અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. અને હું અહીંયા મેંગો ડિલાઇટ ત્રણથી ચાર વ્યક્તિ માટેનું જ બનાવું છું, એટલે એ રીતે મેં અહીંયા પાંચસો ગ્રામ દૂધ માપ પ્રમાણે લીધું છે. જો તમારે વધારે વ્યક્તિ માટેનું બનાવવું હોય તો તમે એ રીતે દૂધનું માપ લઈ શકો છો. તો આ રીતે દૂધનો એક ઉભરો આવી ગયો છે, તો એમાં આપણે ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ દૂધની સામે સો ગ્રામ જેવી ખાંડ લઈ લીધી છે અને ખાંડને આપણે દૂધમાં એડ કરી દઈશું. ખાંડનું પ્રમાણ આપણે અત્યારે એટલા માટે ઓછું રાખ્યું છે કે પાછળથી આપણે મેંગો ડિલાઇટ બનાવવાનું છે તો મેંગોનો પલ્પ પણ અંદર એડ કરવાનું છે, અમૂલની ફ્રેશ ક્રીમ પણ અંદર એડ કરવાની છે, એટલે વધારે પડતું ગળ્યું ન થઈ જાય એટલે ટેસ્ટ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. પાછળથી થોડો ટેસ્ટ કરી તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો ખાંડ એડ કર્યા પછી મેં અહીંયા ત્રણ મિનિટ સુધી દૂધને ઉકાળ્યું હતું. તો આ રીતે ત્રણ મિનિટ થઈ ગઈ છે, દૂધ પણ આપણું ઉકળી ગયું છે અને મેં અહીંયા એક બાઉલમાં આ રીતે ઠંડુ એવું દૂધ લઈ લીધું છે અને બે ટેબલ સ્પૂન મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. જો તમે મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લેવા માગતા હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા વેનીલા જે મારી પાસે હતો એ મેં અહીંયા લઈ લીધો છે. દૂધ અને કસ્ટર્ડ પાવડરને આ રીતે સરસ એવું મિક્સ કરી અને આપણે ઉકળતા દૂધમાં એને એડ કરી દેવાનું અને ખાસ ધ્યાન રાખવું કે કસ્ટર્ડ પાવડરનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું, એકદમ થીક દૂધ આપણે બનાવવાનું નથી, એ રીતે આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાનો. તો કસ્ટર્ડવાળું દૂધ એડ કર્યા પછી આપણે ચમચાની મદદથી સતત હલાવતા રહેવું, જેથી નીચે ચોંટી ન જાય. અને હલવાઈની દુકાનમાં મળે એવો મેંગો ડિલાઇટનો કલર લાવવા માટે હું અહીંયા ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કરી દઈશ અને એને પણ સરસ એવું આપણે મિક્સ કરી દઈશું, જેથી સરસ એવો બહાર જેવો આપણો કલર આવશે. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો કલર સેટ થઈ ગયો છે દૂધમાં. તો એને પણ આપણે થોડીવાર માટે હલાવતા રહીશું. તો દૂધ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી અને દૂધને પ્રોપર એવું આપણે ઠંડુ થવા દઈશું.
તો મેં અહીંયા દસથી પંદર નંગ આ રીતે રસગુલ્લા લઈ લીધા છે અને હું અહીંયા માર્કેટમાંથી રેડીમેડ રસગુલ્લા લાવી છું. તમે કોઈ હલવાઈના સ્ટોરમાં કે અમૂલના સ્ટોરમાં જશો તો પણ તમને આ રીતે રેડીમેડ પેકેટમાં રસગુલ્લા મળી જશે. તો રસગુલ્લામાં ચાસણીનો ભાગ આવે છે, તો આ રીતે હું અહીંયા બધા જ રસગુલ્લામાંથી ચાસણી બધી જ નીકાળી અને એક બાઉલમાં બધા જ રસગુલ્લા લઈ લઈશ અને એમાં આપણે જે દૂધ કસ્ટર્ડવાળું બનાવ્યું હતું, આ રીતે આંગળી નાખીને તમે ચેક કરશો તો ઠંડુ થઈ ગયું છે આપણું દૂધ. તો એ દૂધને આપણે રસગુલ્લામાં રસગુલ્લા ડૂબે એટલું દૂધ અંદર એડ કરી દેવાનું. તો આ રીતે અંદર આપણે દૂધ એડ કરીશું એટલે બધા જ જે રસગુલ્લા છે એ બધા જ દૂધમાં સરસ એવા મિક્સ થઈ અને સરસ એવા આપણા રસગુલ્લા રેડી બનશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને જે બચેલું દૂધ છે એ આપણે આ રીતે બાઉલમાં નીકાળી દઈશું અને બાઉલમાં નીકાળેલું દૂધ અને જે રસગુલ્લાવાળું દૂધ છે એ બંને હું અહીંયા ફ્રીજમાં રાખી અને પ્રોપર એવું ઠંડુ થવા દઈશ. તો હવે મેંગો ડીલાઈટ બનાવવાનું છે, તો મેંગોની તો જરૂર પડશે જ. તો અહીંયા મેં મોટી એક મેંગો લઈ અને આ રીતે ટુકડા કરી રેડી રાખ્યા હતા. તો આ રીતે મિક્સર જાર લઈ લેવાનું અને એમાં બધી જ મેંગો એડ કરી અને પાણી એડ કર્યા વગર એની સ્મૂથ એવી પલ્પ બનાવી અને હું અહીંયા એને રેડી કરી દઈશ. મેંગોમાં જો તમે કેસર કેરીનો ઉપયોગ કરશો તો વધારે સારું, આમ તો કોઈ પણ કેરી અહીંયા પાકી હોય એ ચાલે. અને આ રીતે બાઉલમાં નીકાળી હું અહીંયા સાઈડમાં રાખી દઈશ. અને બીજું આ રીતે એક મોટું બાઉલ મેં લઈ લીધું છે અને એમાં હું અહીંયા અમૂલ ફ્રેશ ક્રીમ એડ કરી દઈશ. અમૂલ ફ્રેશ ક્રીમનું પેકેટ બસો પચાસ ગ્રામનું છે, એમાંથી હું અહીંયા સો ગ્રામથી થોડું વધારે ક્રીમ લઈ અને અંદર એડ કરીશ. બીજી ક્રીમ હું અહીંયા સાઈડમાં રાખી દઈશ અને આ રીતે વિસ્કરની મદદથી એને એકદમ સ્પીડલી આ રીતે ફેંટી લેવાનું છે. એકદમ ફ્લફી થાય ત્યાં સુધી એકદમ સ્પીડલી એવું આપણે ફેંટતા રહેવાનું. અને તમે જોઈ શકો છો કે આ રીતે સરસ એવું ફેંટાઈને આપણું ક્રીમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં અંદર એડ કરીશું જે મેંગોનો પલ્પ રેડી કરીને રાખ્યો હતો એ અંદર આપણે એડ કરી દેવાનો. હું અહીંયા બધો જ પલ્પ એડ નથી કરતી, થોડો સાઈડમાં રહેવા દઈશ. ટેસ્ટ પ્રમાણે આપણે જોઈશે તો વધારે અંદર એડ કરી દઈશું. બંનેને આ રીતે વિસ્કરની મદદથી ફરીથી એવું મિક્સ કરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે બંને મિક્સ કર્યું તે કલર કેવો સરસ આવ્યો છે. તો અંદર હવે બીજું જે આપણે કસ્ટર્ડવાળું દૂધ હતું એ પણ અંદર આપણે એડ કરી દેવાનું. તો આ રીતે એક એક સામગ્રી આપણે અંદર એડ કરતા જઈશું અને એને સરસ એવું મિક્સ કરતા જવાનું. તો દૂધ બધું જ મેં અંદર એડ કરી દીધું છે અને આ રીતે થોડું એવું એને આપણે મિક્સ કરતા રહેવાનું.
તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, સરસ એવો એકદમ ટેસ્ટી બનશે. તો જે રસગુલ્લાવાળું દૂધ આપણે ફ્રીજમાં ઠંડુ થવા રાખ્યું હતું એ પણ સરસ એવું મિક્સ દૂધમાં થઈ ગયા છે. તો એને પણ આ રીતે બાઉલ, મોટા બાઉલમાં આપણે બધું જ મિક્સ કરી અને એડ કરી દઈશું અને સરસ એવું મિક્સ કરીશું. તો જોઈને ખાવાનું મન થાય એવો મેંગો ડિલાઇટ મેં અહીંયા બનાવ્યો છે અને એની રેસીપી તમને શેર કરી છે. અને સાચે જ મારો આ મેંગો ડિલાઇટ ખૂબ જ ટેસ્ટી બન્યો હતો. ઘરના લોકોને ખૂબ જ ભાવ્યો, ખૂબ જ પસંદ આવ્યો અને હવે કહે છે કે બહારથી લાવવાની કોઈ જ જરૂર નથી. હવે આપણે આ રીતે મેંગોની સિઝનમાં ઘરે જ મેંગો ડિલાઇટ બનાવીને ખાવાનો. અને આ રીતે મેં કાજુ અને બદામની કતરણથી સરસ એવું ગાર્નિશિંગ કરી દીધું છે. તો લગ્ન પ્રસંગોમાં મળે તેવા જ ટેસ્ટમાં અને ઉનાળાની સ્પેશિયલ મીઠાઈમાં બનતો મેંગો ડિલાઇટ મેં આજે ઘરે બનાવી અને એની રેસીપી અહીંયા તમને શેર કરી છે. તો જો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને તમે પણ આ રીતે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.